હેલો મિત્રો, નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે તો રવિવાર છે એટલે આપણે ઘરે છીએ, ત્યારે બેઠા છીએ, કંઈ કામ નથી એટલે વીડિયો ઉતારતા આવી પહેલાં. તો આપણે વીડિયો ઉતારવા ધાબા પર આવી આવ્યા છીએ. ને હા, આપણે છે ને એક વસ્તુ નવી લીધી છે, તમને જોવો તો તમને ખબર પડી જાય કે હું વસ્તુ નવી લીધી હતી. ને શું કહું, માઇક નવું લીધું, બીજું કાંઈ નથી લીધું, એક સ્ટેન્ડ લીધેલું છે. માઇક ને સ્ટેન્ડ બે વસ્તુ લીધું અને એને અને શું કહેવાય, કોમેન્ટ કરી દેજો બધાય. આપણે એની હારે આવેલું છે. હા, રેડી ને વીડિયો ઉતારવા હેરખું રહેવું પડે. તમારા ગામમાં આંબો આવી ગયો? આવી જાય તો કોમેન્ટ કરી દેજો. ને હા, હમણાં ખીહર આવે છે એટલે છે ને બધાને એડવાન્સમાં હેપી ઉત્તરાયણ. બધા વીડિયો ઉતારો, મોજ કરો. તો મિત્રો આપણે ખીહરમાં છે ને વીડિયો ઉતારવાનો છે, તો જેને પણ અમારે વહી આવજો બધા, જેને વીડિયો ઉતારવાનો આપણે મજા મજા કરશું, વીડિયો ઉતારશું બધા ભેગા ને પતંગ સકાવશું હારે. પતંગ સકાવને આપણે બીજું કામ શું હોય, ખીહરમાં પતંગ સકાવવાની, પછી ધૂળેટીમાં ધૂળેટી રમવાની, પછી તો શું આવે, પછી બે ત્રણ દી બધાને પગે લાગવાનું. તો મિત્રો એવું હોય આપણે, બીજું કંઈક હોય તો નહીં કાંઈ. તો મિત્રો આપણે હવે છે ને આજથી ડેલી વ્લોગ ઉતારવાનો છે, પછી ડેલી વીડિયો ઉતારશું તો ખરા, પણ પછી ડેલી આપણે એવું લાગશે તો કોલ પ્રેન્ક કરશું ક્યારેક ક્યારેક, પછી મજાકના વીડિયો ઉતારશું, પછી દાંત કાઢવાના વીડિયો ઉતારશું. આપણે ઉતારશું વીડિયો કાયમ, કેમ કે હવે 2 મહિના છે એટલે 2 મહિના સુધી તો નહીં આવે ડેલી વ્લોગ, કેમ કે 2 મહિના સુધી મારા પરીક્ષા છે કે નહીં દસમાની, એટલે નહીં આવે. પછી કાયમ આવશે વ્લોગ, ડેલી વ્લોગ આવશે. પછી કાયમ મળીશું આપણે યુટ્યુબમાં બધા સાથે ફેમિલી. આપણે 11,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે અને હવે લગભગ 12,000 થવા આવી ગયા છે. 12,000માં હજી 800 ઘટે છે, તો જલ્દી 800 પૂરા કરી નાખો અને મજા મજા કરીએ. પછી આપણે બધાય ઉતારશું એક સાથે વ્લોગ ને મજા મજા કરશું. હા, તો આપણે હાલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. હજી લાટ છે તારા વ્લોગમાં આપણી પાસે. તો હું તમને કહી દેવાનો ભાવ શું છે. આમ તો માર્કેટમાં લેવા જાવ ને તો ન ખુલ્યો તો 100-150 રૂપિયાનું થાય, પણ છે ને તમે સ્ટેન્ડ લો ને તો એની સાથે સ્ટેન્ડ આવે એટલે 800 રૂપિયાનું સ્ટેન્ડ થાય. તો 800 રૂપિયામાં જો એક તો એક આ માયક આવે, પછી એક આ બ્લૂટૂથવાળો આવે. ફોન એટલે તમે કનેક્ટ કરીને વીડિયો ઉતારી શકો અથવા ફોટો બોટો પાડી શકો. અને આપણા ફોન ક્વોલિટી કેવી છે સારી કહી દેજો, સારી હોય તો કહેજો, નકર એવું લાગશે તો નવો ફોન લઈ લઉં, હમણાં વાર છે.
બીજું કાંઈ નહીં, નવો ફોન તો લેવો પણ હવે આ ન મજા આવે. પછી આપણે નવો ફોન લઈ લેવો. એટલે હમણાં એક નવી વસ્તુ લેવાની છે, શું લેવાનું છે એ કોમેન્ટ કરી દેજો તમે બધાય. હો, તમને ખબર તો હશે શું લેવાનું છે એ. અડધા ભાઈબંધને ખબર છે, મારા ભાઈબંધ જે છે હારે રહે કે નહીં એને ખબર છે, બીજાને નથી ખબર કે મારે વસ્તુ શું લેવાની છે નહીં. તો મિત્રો ખબર તમે મારા ભાઈબંધ છો ને, તમને ખબર છે હું મારે શું વસ્તુ લેવાની છે એ. તમને હું જેદી લઈને એ વસ્તુ તેથી હું તમને બતાવીશ યુટ્યુબમાં ને બધાને દેખાડીશ. તો આપણે ત્યારે જમરૂખ ખાતા હતા ફૂઈની ઓલે બેઠા બેઠા જમરૂખ ખાતા હતા ને ત્યારે જો અંદાજે કેટલા વાગી ગયા છે, 2 વાગી ગયા છે. તો આપણે અત્યારે આખો દી બેહવાનું હોય, બીજું કંઈ કામ તો ન હોય, આપણે ઘરે હોઈએ એટલે રવિવારે લેસન કરતા હતા ને ત્યારે તો વાંચવા બેસી જવાનું છે ભાઈ. દસમાની પરીક્ષા આવે, કોણ કોણ દસમું ભણે એ કોમેન્ટ કરી દેજો મને, તો મને ખબર પડે કે મારે કેટલા દસમું ભણે છે ને કેટલા પાસ થાય ને કેટલા નપાસ થાય. તો આપણે મેં તમને કીધું એમ ડેલી વ્લોગ તો ઉતારશું ને. હા, આપણે ઓલો ખોટો ખોટો વીડિયો મૂક્યો તો ખાલી આપણે જેકભાઈને મળવા જતા, આપણે મળવા નહોતા ગયા. તેથી મારે જવાનું હતું પણ બેન તો હતું, મારે જેકભાઈ નહોતા મળ્યા એટલે તો આપણે જેકભાઈને મળવા નહોતા ગયા. પણ પછી છે ને ઘરે ને ઘરે હતા ને પછી આપણે મેચ રમવા વહી જતા, કેમ કે જેકભાઈ મળવા નહોતો જવાનું તો ખાલી ખોટો ખોટો વીડિયો ઉતાર્યો હતો. તો આપણે હમણાં થોડાક દિવસમાં આપણે જેકભાઈને મળવા જવાનું છે. તો આપણે અત્યારે લાઈવ કરવાનું છે મારે યુટ્યુબમાં, બધા ભાઈબંધો હારે લાઈવ કરીએ અને મજા મજા કરીએ આપણે. તો આપણે તમને આ વ્લોગ ગમ્યો હોય ને તો મિત્રો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હા, આ વ્લોગમાં નવા વ્લોગમાં નવી ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને બધાને શેર કરી દેજો. તો આપણે મળીએ પછી બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.